તો Palanpur ડીસા હાઈવે પર આવેલ ગુરુ નંદન વિલા સોસાયટીમાં રહેતા ધીરજભાઈ સમાજ સોમજી માળી અને પાટણના કિશનભાઈ ચુનીલાલ ઠક્કર અને ભાગીદારીમાં ધંધો કરતા હતા. તો કિશનભાઈ ઠક્કર તેમની ગાડીમાં અન્ય ત્રણ ઈસમોને લઈને પાલનપુર ધીરજભાઈના ઘેર આવ્યા હતા. કિશનભાઈએ ગાડીમાંથી ઉતરી ધીરજભાઈને કહેવા લાગ્યા કે તું કેમ કોલસાના ધંધાની ભાગીદારીના રૂપિયા પચાસ હજાર આપતો નથી, એમ કહીને એકદમ ઉશ્કેરાઈ જઈને અપશબ્દો બોલવા લાગ્યા હતા અને કિશનભાઈએ તેની સાથે આવેલા માણસોએ ધીરજને માર મારી સાથે લઈ આવેલા અને ગાડીમાં અપહરણ કરીને નાસી ગયા હતા. જેથી ધીરજભાઈની પત્ની રાધિકાબેન ધીરજભાઈ સોમજી માળીએ રવિવારે પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પોતાના પતિના અપહરણ કરનાર કિશનભાઈ ચુનીલાલ ઠક્કરનું અને અન્ય ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદીના આધારે પાલનપુર પોલીસ પશ્ચિમે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી લીધા હતા.
જી, ગઈકાલનો જ બનાવ હતો. ગઈકાલે મોડી રાત્રે એક બનાવ બનેલો, જેના અનુસંધાને એક ફરિયાદી બહેન અમારી પાસે આવેલા કે એમના પતિનું છે એ ત્રણથી ચાર જણા દ્વારા જબરજસ્તી કરી અને પ્રાઇવેટ ગાડીમાં એનું અપહરણ કરવામાં આવ્યું છે. જેથી કરીને બેનને વિગતવાર પૂછતા એવું જણાવેલ કે ભાઈ, એમને જે સામેવાળા છે જે આરોપીઓ, એમાંથી એક આરોપીને બેન ઓળખતા હતા કે જે એના ધં એના પતિના ધંધાના પાર્ટનર હતા. જેથી કરીને ટેકનિકલ અને હ્યુમન સોર્સથી અમે બાતમી મેળવી તો અમને ખ્યાલ આવ્યો કે ભાઈ, આ લોકો છે એ ધનસુરા તરફ આ ભાઈને લઈને નીકળ્યા છે. જેથી લોકલ પોલીસનો સપોર્ટ લઈ અને અમારી એક ટીમ અહીંથી તાત્કાલિક રવાના કરી અને મુખ્યત્વે ચાર આરોપીઓ અને અપહરણ જેનું થયેલું એ અભિયત એટલે કે વિક્ટીમ, એને અમે તાત્કાલિક કોર્ડન કરીને પાછા લાવેલ છે. હાલ આ બાબતે ગુનો દાખલ થઈ ગયેલ છે અને ગુનાના અનુસંધાને ચારે આરોપીઓની અટક પણ કરવામાં આવેલ છે. ત્યારબાદ આગળની વધુ તપાસ ઊંડાણપૂર્વક થઈ શકે તે સારું પીએસઆઈ કુરેશીના.